નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજે ફરીવાર એક જબરજસ્ત દૂધ વધે, ફેટ વધે એમાં જબરજસ્ત એક જે પ્રગતિશીલ પશુપાલક મિત્ર છે તેમને જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો જે પશુપાલક મિત્ર હોય, તબેલો કરતા હોય, એમને મતલબ ઘણી બધી અત્યારે ઉનાળુની જે સિઝન ચાલુ થઈ ગઈ છે એમાં ફેટ ઘટી જતા હોય, બરાબર છે, દૂધ ઓછું થઈ જતું હોય, SNF ઓછા થઈ જતા હોય, તેવી જબરજસ્ત મતલબમાં જે આ બધી તકલીફો કહેવાય એમાં પણ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, બરાબર છે. તો જે આપણા પશુપાલક મિત્ર છે તો એમની સાથે જ ચર્ચા કરીશું. તો શું નામ આખું તમારું?
ભલાભાઈ પૂનમભાઈ ચાવડા.
ભલાભાઈ પૂનમભાઈ ચાવડા. કયું ગામ?
દેવરામપુરા.
દેવરામપુરામનું ગામ લાગે ને તાલુકો?
ઉમરેઠ.
તાલુકો ઉમરેઠ લાગે અને જિલ્લો?
આણંદ.
જિલ્લો આણંદ લાગે. ઓકે, તો ભલાભાઈ તમારે આ કેટલી પશુપાલન કરેલું છે તમે તબેલાની અંદર?
તો 8 ગાય છે અને 3 ભેંસ છે.
8 ગાય છે 3 ભેંસ છે. ઓકે, તો મતલબમાં આ જે તમારી ગાય ભેંસ છે એમાં તમારે તકલીફ શું આવી હતી પેલા?
દૂધ અને ફેટ મતલબ ઓછો તો પડતો હતો.
દૂધ અને ફેટ ઓછો પડતો હતો, બરાબર છે.
ઓછો પડતો હતો.
બીજી કોઈ તકલીફ હતી?
ના, બીજી કોઈ નહીં.
બીજી કોઈ તકલીફ નહીં, બરાબર છે. તમે સંપર્ક કઈ રીતે કર્યો અમારો?
સંપર્ક ફેસબુક પર આ ભાઈને નંબર જોઈ એના પરથી ફોન કરીને બોલાય અમને.
ફેસબુક અને યુટ્યુબ, બરાબર છે.
યુટ્યુબ.
યુટ્યુબમાં જોઈને એમને અમારો સંપર્ક કર્યો. ઓકે, તો કઈ ભેંસમાં તમે આપેલો? ગાય અને ભેંસમાં?
એક આ ગાય,
એક આ ગાયમાં વાપરેલો છે, બતાવજો નજીક આવીને. હા, અને પછી ભેંસ પેલી છેલ્લી ભેંસ છે, થોડો કેમેરો અધ્ધર રાખીને બતાવજો, છેલ્લી લાસ્ટમાં છે.
એક ભેંસ પેલી બાજુ છે.
ઓકે, એમાં તકલીફ શું હતી તમારે?
દૂધ અને ફેટમાં ઓછું હતું.
દૂધ અને ફેટમાં ઓછું આવતું હતું. આ કેટલી ગાય ભેંસ દૂધ આપતી હતી?
600-650 લીટર આપેલું.
6-6.5 લીટર આપણો પાવડર નતો વાપર્યો ત્યારે આપતી હતી. અને આ વાપર્યા પછી કેટલું દૂધ થયું?
8-8.5 થઈ ગયો.
8-8.5 લીટર દૂધમાં વધારો થયો. એટલે આમાં કેટલો વધારો થયો દૂધમાં?
2.5 લીટરનો વધારો થયો.
2.5 લીટરનો દૂધમાં વધારો થયો. અને ફેટમાં
ફેટમાં 8થી 10 ધોરણનો ફેર પડ્યો.
8થી 10 દોરામાં વધારો થયો, બરાબર છે. અને પેલા ભેંસ છે એમાં
2-2.5 લીટર કાઢતો ને 3-3.5 થયું એટલે 2 લીટર જેવું એમાં વધી ગયું.
2-2.5 લીટર દૂધ કાઢતી હતી અને અત્યારે કેટલું થયું?
3-3.5 થઈ ગયું.
3-3.5 લીટર. એટલે કેટલા લીટરનો વધારો થયો?
1.5 લીટરનો.
1.5 લીટરનો, બરાબર છે. એક ટંકનો, એક ટંકનો, બરાબર છે.
એક ટન.
આમાં કેટલું વધ્યું?
2.5 લીટર.
2.5 લીટર. એટલે મતલબ દિવસનું કહીએ તો 5 લીટર દૂધમાં વધારો થયો આ ગાયને, બરાબર છે.
5 લીટર.
અને પેલામાં કેટલો વધારો થયો?
1.5 લીટર એટલે 3
1.5 લીટર એટલે એક દિવસનું 3 લીટર, બરાબર છે. તો કહેવાય ને કે આ પાવડર વાપરવાથી પશુપાલક મિત્રનો ખર્ચામાં ઘટાડો થાય છે, ઉત્પાદનમાં વધારો થાય છે, આવકમાં વધારો થાય છે, બરાબર છે. તો જે આ તમારા ઉમરેઠ તાલુકાની અંદર જે તમારો વિડીયો જોશે એમને તમારો સંદેશો શું આપો છો કે આ પાવડર વાપરશે તો રિઝલ્ટમાં કેવું રહેશે?
સારું રહેશે કે આ વાપરવાથી ઘણા ઘણા ફાયદા થાય છે. ફેટ વધે, SNF વધે, દૂધમાં પણ વધારો થાય.
યસ, બરાબર છે. તો ફાયદો થવાનો જ છે, બરાબર. ઘણી બધી જગ્યાએ રિઝલ્ટ આપેલા છે. ઓકે, અને વાત કરીએ તો આ પાવડર કામ શું કરશે, બરાબર છે. તો તમે જોઈ શકો આ કન્ટેન્ટ ઉપર બતાવજો જરા, 30 પાવર કન્ટેન્ટ પાવર મૂકેલા છે કે ગાયને અત્યારે જે આપણે પોષક તત્વો મળી રહ્યા નથી એની બોડીને, તો ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડશે. આ કોઈ પણ જાતની દવા નથી, ન્યુટ્રિશન છે, પોષક તત્વો છે, બરાબર છે. એક પૂરક આહાર છે જે એની બોડીને અત્યારે મળતો નથી. તો આમાં મતલબમાં કહેવાય કે આ પાવડર કામ શું કરશે તો દૂધમાં લીટરથી લઈને 1.5 લીટરમાં વધારો કરશે. ફેટમાં તમારે 5 દોરાથી લઈને 15 દોરામાં વધારો કરશે. વેતરમાં ના આવતી હોય, મસ્ટાટીસ થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, SNFમાં વધારો કરશે. દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બરાબર છે. બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, મતલબમાં કહેવાય ને પશુનો વિકાસ પણ સારામાં સારો કરશે. તમે પાડી, વાછરડી બધાને આપી શકો છો. એક જ પાવડર બધામાં કામ કરશે, ઓલ પ્રોબ્લેમ્સમાં કામ કરશે, બરાબર છે. મતલબમાં આ પાવડર તમે જો કન્ટિન્યુ વાપરશો ને તો ડોક્ટરના કોઈ ખર્ચા તમારે આવશે નહીં. ટોટલી એક જ પાવડર બધી બીમારીઓ પર કામ કરે છે, બરાબર છે. તો આ પાવડર વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
બરાબર છે. અને તમારે નોકરી સારીમાં ચાલુ અત્યારે?
દૂધ મંડળીમાં સેક્રેટરી.
દૂધ મંડળીના સેક્રેટરી છે, એમણે પણ અમારો પાવડરનો વિશ્વાસ કરી વાપર્યો અને રિઝલ્ટ પણ સારામાં સારું મળ્યું છે. દૂધમાં સેક્રેટરી છો ડેરીમાં, બરાબર છે.
હા,
તો આ પોતે દૂધ મંડળીમાં સેક્રેટરીનું કામ કરી રહ્યા છે અને એમને આપણો પાવડર વાપર્યો યુટ્યુબમાં વિડીયો જોઈને, બરાબર છે. તો રિઝલ્ટમાં કેવું મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
બરાબર છે. તો પાવડર કોને આપેલો તમને? સાજિદભાઈ.
સાજીદભાઈ.
ઓકે, તો સાજિદભાઈની મુલાકાત કરાવીશ. તો સાજિદભાઈ, તમારું નામ અને આ પાવડરની વધારે માહિતી જોઈતી હોય બીજા પશુપાલક મિત્રને તો તમારો નંબર આપો.
મારું નામ છે સાજીદ યુ મહિડા અને મારું ગામ છે બોરિયા. અને જો આ તમારે ઓનલાઈન પર અમારે મોકલી આપીએ છે કુરિયર દ્વારા, તો તમારે એને જો કોન્ટેક કરવો હોય તો મારો કોન્ટેક નંબર છે 9824939845.
ઓકે, તો એકવાર હું તમને એમનો તબેલો પણ વિઝિટ કરાવીશ મિત્રો. જો એમને આ બતાવી દઈશ ઘણી બધી પશુપાલન અને ગાય ભેંસ જો તમે જોઈ શકો છો અને સારામાં સારું એમને તબેલાની અંદર રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો ભલાભાઈ તમારે શું કહેવું આ પાવડર વિશે?
હું તો કહું છું કે દરેક જણા પાવડર વાપરજો, રિઝલ્ટ સારું છે અને ઘણા ઘણા ફાયદા થશે.
બરાબર છે. અત્યારે મોટે ભાગે શું અત્યારે મતલબમાં વેતરમાં ના આવતી હોય, બરાબર, વારે ઘડીએ વરસ પાડતી હોય તો એમાં પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે. ઓકે, અને 100% રિઝલ્ટ મળે જ છે.
મળશે.
બરાબર છે. ઓકે, તો તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભલાભાઈ. Okay, thank you so much. જય પરિવર્તન.